ભરૂચ જિલ્લાના દહેજ પંથકના ભેંસલી ગામ નજીક ટ્રેલર અને ડમ્પર વચ્ચે અકસ્માતમાં ત્રણ જણાને ગંભીર ઈજાઓ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. દહેજ નજીકના ભેંસલી ગામ નજીક સળિયા ભરેલું ટ્રેલર ઊભું હતું, જે પાછળથી પૂર ઝડપે આવેલ ડમ્પર ચાલકે આગળ સળિયા ભરેલા ટ્રેલર સાથે ધડાકાભેર અથડાડી દેતા ડમ્પરના આગળના ભાગનું કચુંબર થયું હતું ને ડમ્પરની આગળની કેબિનના દરવાજા તોડીને ઈજાગ્રસ્તોને બહાર કાઢી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે કલાકો સુધી ટ્રાફિક જામ થઈ ગયું હતું. જો કે બનાવની જાણ પોલીસને થતાં પોલીસે પણ સ્થળ ઉપર દોડી આવી વાહન વ્યવહાર હળવો કર્યો હતો. જો કે દહેજ રોડ ઉપર આડેધડ ભારે વાહનો પાર્ક કરનારા સામે પોલીસે પણ લાલ આંખ કરવાની જરૂર છે. ગોલ્ડન બ્રિજ પાસે બ્રિજની કામગીરી વેળા ડમ્પર ખાડામાં પડતા ઝૂંપડા વાસીઓના જીવ તાળવે ચોંટી ગયા હતા. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નિર્માણ પામી રહેલા નર્મદા મૈયા બ્રિજની કામગીરી વેળા એક ડમ્પર ખાડામાં પલટી ગયું હતું. ઘટનાને પગલે આસપાસના લોકો તુરંત સ્થળ પર દોડી આવી ડ્રાઈવરને હેમખેમ બહાર કાઢ્યો હતો. ભરૂચના ગોલ્ડન બ્રિજની બાજુમાં જ નર્મદા મૈયા બ્રિજની કામગીરી ચાલી રહી છે. વાહનોને આવવા જવા માટે ગોલ્ડન બ્રિજના ભરૂચ છેડેથી કાચો ઢાળવાળો રસ્તો બનાવાયો છે. જો કે રસ્તાની બાજુમાં આજે પિલર બનાવવા માટે ખાડો ખોદવામાં આવ્યો છે. ત્યારે આજે સોમવારે બપોરે એક ડમ્પર ચાલકે તેનું ડમ્પર ત્યાંથી પસાર કરી રહ્યો હતો. તે વેળા કોઈ કારણસર તેનું સ્ટીયરિંગ પર કાબુ નહીં રહેતા તે ખાડામાં ખાબકી ગયું હતું. જો કે ડ્રાઈવરને કોઈ ઈજાઓ થઈ ન હતી, કારણે તેને હેમખેમ બહાર કાઢવામાં આવ્યું હતું. ખાડામાં ખોટકાયેલ ડમ્પરને બે ક્રેઇનની મદદથી ઊભું કરવામાં આવ્યું હતું. ભરૂચ ઝઘડિયાના વાઘપરા ગામ નજીક હાઈવા ટ્રકે મોટરસાયકલ સવારને અડફેટે એકનું મોત તેમજ અન્ય એકને ઈજાઓ પહોંચી હતી. બનાવ અંગેની જાણવા મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક આવેલ વાઘપરા ગામ પાસે હાઈવા ટ્રકના ચાલકે ગફલતભરી રીતે પૂરઝડપે હંકારી મોટરસાયકલ સવારને ઈસમોને અડફેટે લેતા મોટરસાયકલ સવાર અમીનુદ્દીન બરરુદ્દીન શેખ ઉંમર વર્ષ એકત્રીસનાઓનું ગંભીર ઇજાઓને કારણે મોત નીપજ્યું હતું. તેમજ મોટરસાયકલ પર સવાર અન્ય એક ઈસમને ઈજાઓ પહોંચી હતી. બનાવ બાદ હાઈવા ટ્રકનો ચાલક ટ્રકને ઘટના સ્થળ ઉપર મૂકી ફરાર થઈ ગયો હતો. જ્યારે બીજી તરફ સમગ્ર બનાવ અંગે ઉમલ્લા પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં પાણીજન્ય રોગ ફાટી નીકળ્યા બાદ એક માસૂમ બાળકી ગંભીર પ્રકારના વાયરસમાં સપડાઈ જતા ભરૂચની હોસ્પિટલોમાં સારવાર ન થતા સુરતની હોસ્પિટલ ખાતે ખસેડતા અંતે માસૂમ બાળકીનું પ્રાણ પંખેડું ઉડી જતા પરિવાર શોકમાં ડૂબી ગયું હતું. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ભરૂચ નગરપાલિકાના પીવાના પાણીના કારણે ઝાડા ઉલટીનો વાવરમાં સિત્તેરથી વધુ લોકો સપડાઈ ગયા હતા, જે બાદ આરોગ્ય તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. જે ઝાડા ઉલટી બાદ એક માસૂમ બાળકી પોતાના ઘર નજીક રમત રમીને પોતાના ઘરે જતા તે રોગચાળામાં સપડાઈ જતા તેણીને સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવાઈ હતી, પરંતુ બાળકી કયા રોગથી પીડાય છે તે અંગેની સૂઝ કોઈ તબીબને પણ ન પડતા તે અંગે બાળકીને સારવાર માટે સુરતની હોસ્પિટલમાં ખસેડતા બાળકી ગંભીર પ્રકારના વાયરસમાં સપડાઈ હોવાનું તબીબો દ્વારા જાણવા મળ્યું હતું. જો કે માસૂમ બાળકીની સારવાર થાય તે પહેલા જ બાળકીએ દમ તોડી નાખ્યો હતો, જેથી પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જો કે વાયરસનો ભોગ બનેલી બાળકીના મૃત્યુ બાદ વધુ માસૂમ બાળકો ભોગ ન બને તે માટે આરોગ્ય અધિકારીની ટીમ જાગૃત થાય તે જરૂરી છે. ભરૂચની દહેગામ ચોકડી નજીક વાહન ચાલકો પાસેથી રૂપિયા વીસની ચા પાણી પેટે ઉઘરાણી કરતા બે પોલીસ કર્મીઓના વિડીયો વાયરલ થતા ભરૂચ એસપી સાહેબશ્રીએ સસ્પેન્ડ કરતા પોલીસ તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. બનાવની મળતી માહિતી અનુસાર ગત તારીખ બાવીસ ચાર બે હજાર અઢારના રોજ દહેગામ નજીક બે પોલીસ કર્મીઓ નાકાબંધી ઉપર હતા, ત્યારે તે જ પોલીસ કર્મચારીઓ ભરૂચથી દહેજ તરફ જતી એક કાર ચાલક પાસેથી ચા પાણીના રૂપિયા વીસની માંગણી કરતા કાર ચાલકે રૂપિયા વીસ આપીને સમગ્ર ઘટના પોતાના મોબાઈલ દ્વારા કેદ કરી વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરાતા સમગ્ર વાયરલ વિડીયોના અહેવાલો મીડિયાએ પણ પ્રકાશિત કરતા આજે રૂપિયાની ઉઘરાણી કરનારાના વિડીયોના આધારે પોલીસ તંત્રએ બંને કર્મચારીઓની પૂછપરછ કરતા બી ડિવિઝન પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ રમણભાઈ શનુભાઈ બક્કલ નંબર બાર સિત્યોતેર, જ્યારે અન્ય પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રભાઈ ગુલાબરાવ બક્કલ નંબર ત્રેવીસના એવું જણાઈ આવતા બંને પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. એક તરફ રાજ્યમાં શિક્ષણનું સ્તર સુધારવાનો સરકાર દાવો કરી રહી છે, ત્યાં બીજી અંકલેશ્વરની સરકારી શાળાઓમાં સતત ઘટતી વિદ્યાર્થીઓની સંખ્યાને લઈ અઢાર પૈકી નવ શાળાઓ બંધ કરી મર્જ કરવાની ફરજ પડી છે. ગુણોત્સવ અને પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમો થકી સરકાર સરકારી શાળાઓમાં સંખ્યા અને શિક્ષણના સ્તરમાં સુધારાની વાતો કરે છે, પણ અંકલેશ્વરમાં સરકારી શાળાઓના શિક્ષણ ઉપર વાલીઓનો ઓછો થતો વિશ્વાસ સામે આવ્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલન અઢાર શાળાઓ પૈકી એમટીએમ ગર્લ્સ, નોબરિયા સ્કૂલ, સ્ટેશન શાળા, જીનવાલા સ્કૂલની એકથી વધુ પાડીમાં ચાલતી શાળાઓને અન્ય અથવા તે જ શાળામાં મર્જ કરી દેવાનો શિક્ષણ સમિતિએ નિર્ણય લીધો છે. જો કે નિર્ણય લેવાની મજબૂરી અને બાળકોની ઘટતી સંખ્યા પાછળ લોકોનું ઊંચું જતું જીવન ધોરણ, માઇગ્રેશન, આરટીઈ જેવા પરિબળ જવાબદાર હોવાનું સંચાલકો જણાવે છે, જે ક્યાંક હાસ્યાસ્પદ પણ જણાય છે. કિંજલ ચૌહાણ, ચેરમેન, અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અંકલેશ્વર. અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં ઘટતી જતી વિદ્યાર્થીઓની સંખ્યા ઉપર નજર કરીએ તો વર્ષ ઓગણીસો છન્નું વિદ્યાર્થીઓ આઠ હજાર, બે હજાર પાંચ અઠ્યાવીસો, બે હજાર દસ પચીસો, બે હજાર પંદર ત્રેવીસો, બે હજાર અઢાર બે હજાર આગામી સત્ર માટે હજુ ચોપન વિદ્યાર્થીઓ શાળામાં નહીં પહોંચનાર હોવાનો તંત્રનો અંદેશો છે. ગત ટર્મમાં સતત ગેરહાજર રહેનારા વિદ્યાર્થીઓની સંખ્યા પણ ઘટશે તો બીજી તરફ શાળાઓમાં નવા એડમિશન માટે નીરસતા અને ઘટતી સંખ્યા પાછળ કોંગ્રેસ ગેરવહીવટ કારણભૂત હોવાનો આક્ષેપ કરી રહી છે. બે હજાર વિદ્યાર્થીઓ માટે ચોર્યાસી શિક્ષકો સાથે શિક્ષણનો વહીવટ ચલાવતી શિક્ષણ સમિતિ મર્જરના નિર્ણયથી ઓછી સંખ્યાવાળી શાળાઓમાં ફાજલ રહેતા શિક્ષકોને મર્જ કરેલી સ્કૂલોમાં મૂકી વિષય દીઠ શિક્ષકની ફાળવણી કરી શિક્ષણનું સ્તર ઊંચું લઈ જવા અને ઘટતી સંખ્યા ઉપર બ્રેક લગાવવા જરૂરી નિર્ણય લેવાનો દાવો કરે છે. હવે આ નિર્ણય કેટલો કારગર નીવડે છે તે જોવું રહ્યું.
બિલ્ડિંગમાં ઉપર અને નીચે અલગ અલગ શાળાઓ ચાલે છે અને ત્રીસ બાળકે એક શિક્ષક મળતા હોય, જ્યાં એકથી પાંચ ધોરણની અંદર અમારે શિક્ષક હોય છે. બેમાંથી એક આકસ્મિક રીતે બીમાર પડે છે યા કોઈ પ્રોબ્લેમ આવી જાય છે ત્યારે શાળામાં વિચાર્યું છે. અને બીજું ખાસ તો એ છે કે મર્જિંગ માટે વિષય પ્રમાણે એ લોકોને શિક્ષકો મળી રહે. અત્યારે જે નવો કોર્સ આવ્યો છે, નવો કોર્સ સારું એવું સુધરે એવું છે.
એટલે ત્રીસની સામે અત્યારે ઓલરેડી પંચોતેરનો તો રેશિયો છે જ તમારી પાસે, બરાબર?
હા,
અને એનાથી બી વધતું હતું, એટલે એટલા માટે ખાસ તો
અઢારમાંથી અમારી નવથી દસ શાળાઓ એવી છે સોથી ઓછી છે.
સોથી બેન, શાળાઓને મર્જ કરવા સુધીની પરિસ્થિતિ હાલમાં ઊભી થઈ છે, શું ખાસ કારણ છે અને કયા કારણોસર આ પગલું લેવું પડ્યું?
શાળાઓમાં જે બાળકોની સંખ્યા ઘટી રહી છે, આરટીઈ હેઠળ રાઇટ ટુ એજ્યુકેશન, એમાં પચીસ ટકા બાળકોને પ્રાઇવેટ શાળાઓમાં એડમિશન મળતું હોય છે. એ દરમિયાન એ અસર અમારી આ સરકારી શાળાઓની સંખ્યા ઉપર થતી હોય છે. બીજી વસ્તુ છે કે બાળકો આજે નાનામાં નાનું વ્યક્તિ પણ એવું ઈચ્છે છે કે મારા બાળકને હું પ્રાઇવેટ શાળામાં ભણવા મૂકું, એ પણ અસર થતી હોય છે. એને લઈને સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. સરકારી પરિપત્ર છે કે સોથી ઓછી સંખ્યા હોય અને બાળ એક જ બિલ્ડિંગમાં ચાર શાળાઓ ચાલતી હોય અને એક શાળાની સંખ્યા સોથી ઓછી હોય તો એને મર્જ કરી શકાય. મર્જ કરવાથી બાળકોના હિતમાં આ જે છે એ બાળકોને ફાયદાકારક બની રહેશે. એનાથી બાળકોને વિષય પ્રમાણે શિક્ષકો મળી રહેશે. અને બીજું ખાસ તો એ છે એનામાં એની અંદર કે બાળકોને જે શિક્ષણ મળવું જોઈએ, ગણિતનો ગણિતના વિષયના જે શિક્ષક છે એ એક શાળાને મળતા હોય છે અને બીજી શાળાઓમાં બે શાળાઓમાં નથી હોતા. એવી પરિસ્થિતિને પહોંચી વળવા અમે આ રીતે એક નિર્ણય કરી રહ્યા છે કે આ શાળાઓને મર્જ કરીએ.
સતત બાળકોની સંખ્યામાં પણ ઘટાડો થઈ રહ્યો છે, વર્ષોથી આઠ હજારથી લઈને આજે બે હજાર સુધીનો આંકડો છે. ખાસ આના માટે શું ફોકસ કરાઈ રહ્યું છે?
એ મેં તમને હમણાં જ વાત કરી કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પચીસ ટકા બાળકોને પ્રાઇવેટ શાળામાં એડમિશન મળી રહ્યા છે. હમણાં તમને ખ્યાલ હશે કે ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે, પાંચ મે સુધી ભરાવાના છે, એમાં ઘણા બધા બાળકો એડમિશન લઈ લે છે.
રફીભાઈ, શાળાઓમાં સંખ્યા ઓછી થઈ રહી છે, શું કારણ લાગી રહ્યું છે?
ભાઈ, પહેલાં જો આપને ખબર હોય તો તેડાગરો જતી હતી ગામડાઓમાં, ગામમાં, શહેરમાં ફરતી હતી અને છ વર્ષનું બાળક થાય એટલે માસ્તરો પોતે વેકેશન દરમિયાન જઈને લોકોના બાળકોના નામ નોંધતા હતા. શું આજે સિસ્ટમમાં આ વસ્તુ છે? માસ્તરોને પોતાને લખતા નથી આવડતું. સાત માસ્તર તો અહીંયા બોગસ મરેલા છે કે જે બિલકુલ જેમની ડિગ્રી નથી, કશું જ નથી. ઉર્દુના કે ઉર્દુના જાણકાર, એટલે એનો મતલબ શું છે? ઉર્દુના જાણકાર, કલાના જાણકાર, સાધનાના જાણકાર, સંગીતના જાણકાર, આવા તો શિક્ષકો હોય. એ શિક્ષકોનો જમાનો ગયો કે જ્યારે આપણે ગુરુ કહીને એમને પગે લાગતા હતા. કોઈ પણ ધર્મના બાળકો હોય, પોતાના ગુરુને શિષ્ય પગે લાગતા હતા. હવે આ વસ્તુ ગુરુ અને શિક્ષકની વચ્ચેની આ વસ્તુ જ જતી રહી તો શિક્ષણની તો વાત જ છોડો, પછી સંખ્યા ઘટે.
આજરોજ ભરૂચ તાલુકાના દયાદરા ગામે પંચાયત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયતના તલાટીક્રમ મંત્રી સરપંચ શ્રી અય્યુબ અહમદ કોળા, સરપંચ શ્રી તેમજ ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ તેમજ ગ્રામ્યજનો હાજર રહેલ હતા. કાર્યક્રમના ભરૂચના સભ્યશ્રી બશીરભાઈ ફોજદાર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી નફીસાબેન રોડી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ સભામાં ગામના વિવિધ પ્રશ્નો બાબતે ચર્ચા કરી તેનો વહેલો ઉકેલ આવે તે બાબતે ખાસ વિચારણા કરવામાં આવી હતી. ગ્રામ સભા બાદ ગ્રામ પંચાયત દયાદરા તરફથી પંચાયત દિવસની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમનું સફળ આયોજન ગ્રામ પંચાયતના સભ્ય શ્રી સાજિદ હાફેઝ દયાદરાવાળાએ કરેલ હતું.
આજરોજ ભરૂચ તાલુકાના દયાદરા ગામ ખાતે ગુજરાત પંચાયત સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરેલું હતું અને ગ્રામસભા પછી આપણે નાના બાળકોને દયાદરા હાઈસ્કૂલ ખાતે બિસ્કિટ વિતરણનો કાર્યક્રમ ગ્રામ પંચાયત દયાદરા તેમજ અમારા ગામના જિલ્લા પંચાયતના સભ્યશ્રી અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખના નેજા હેઠળ પ્રોગ્રામ બિસ્કિટ વિતરણનો પ્રોગ્રામ રાખેલો હતો. અને આજે ગુજરાત આજે પંચાયત સ્થાપના દિવસે અમે આખા ગુજરાત પંચાયતના તમામ હોદ્દેદારોને એની મુબારકબાદી પાઠવીએ છીએ અને સાથે સાથે અમે સરકારને એક અમારી નમ્ર અરજ છે કે જે આ ગ્રામ પંચાયતો એટલે સ્થાનિક સ્વરાજ્યને મજબૂત કરવા માટે એને વધુથી વધુ એના ચૂંટાયેલા પ્રતિનિધિઓને વધુથી વધુ સત્તા મળે એવી અમારી લાગણી છે. અને સાથે સાથે આવનાર એક મહિના રોજ જે ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી ભરૂચ જિલ્લામાં થઈ રહી છે એને અમે એડવાન્સમાં ગુજરાત સરકારને મુબારકબાદી પાઠવીએ છીએ.
આંકોટ પાસે વાગરાની યુવતીની છેડતી કરી જાનથી મારી નાખવાની ધમકી આપનાર યુવકને વાગરા પોલીસે ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. વાગરા પોલીસ મથકે આજથી આશરે એક મહિના અગાઉ યુવતીની છેડતી થયા અંગેની ફરિયાદ નોંધાવા પામી હતી. પોલીસે છેડતી કરનાર યુવકને ઝડપી પાડવા ઘણા લાંબા સમય સુધી મહેનત કરી હતી, પરંતુ આરોપી હાથ લાગતો ન હતો. મશ્કરી કરી માર માર્યા બાદ જાનથી મારી નાખવાની ઘટેલ ઘટનાને પગલે વાગરા પંથકમાં ભારે સનસનાટી ફેલાઈ જવા પામી હતી. વાગરાથી નોકરીએ જવા યુવતી એસટી બસ મારફતે ઘરેથી નીકળી ભરૂચ તરફ રવાના થઈ હતી. દરમિયાન વાગરામાં વાટા ખાતે રહેતા શાહરૂખ સલીમ શેખે પોતાની સ્વિફ્ટ ગાડી લઈ ભરૂચ તરફ જઈ રહેલી એસટી બસનો પીછો કર્યો હતો, જ્યાં આંકોટ ગામના બસ સ્ટેન્ડ ઉપર ઊભી રહેલ બસમાં ચડી જઈ શાહરૂખ શેખે યુવતીનો હાથ પકડી લઈ બસની બહાર ખેંચી લાવ્યો હતો, પરંતુ યુવતીને કહ્યું હતું કે તું મને કેમ ફોન કરતી નથી તેમ જણાવી મા બેન સમાણી બીભત્સ ગાળો ભાંડી ઢીકાપાટુનો માર માર્યો હતો. વધુમાં રોડ પર પડેલ ઈંટ યુવતીના માથાના કપાળના ભાગે મારતા યુવતી લોહી લુહાણ થઈ ગઈ હતી, જેને યુવકે છરો બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવતીએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. છેડતી કરનાર યુવકને પકડવામાં પોલીસને સતત નિષ્ફળતા સાંપડી હતી. યુવતીની છેડતી કરી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર યુવક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ધોળે દિવસે બસમાંથી યુવતીને ખેંચીને છેડતી કરી જાનથી મારી નાખવાની આપેલ ધમકીની ઘટનાને પગલે સમગ્ર વાગરા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી.
ગઈ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર અઢારના રોજ આ કામના ફરિયાદી વાગરા વાગરાથી ભરૂચ એસટી બસમાં પોતાની નોકરી પર જઈ રહ્યા હતા. તે દરમિયાન આકોટ ગામે પહોંચતા આ કામના આરોપી શાહરૂખ સલીમ શેખ નાઓએ પોતાની સ્વિફ્ટ ગાડીથી એ આરોપી ફરિયાદી બેનનો પીછો કરી એસટી બસમાં ચડી જઈ ફરિયાદી બેનને હાથ હાથ પકડી ગાળો બોલી ઝપાઝપી કરી, તું મને ફોન કેમ નથી કરતી તેમ કહી આ આરોપી સાથે જે છેડ છેડ છેડતી કરેલ હોય, જે બાબતે અત્રેના પોસ્ટે ફર્સ્ટ દસ ઓબ્લિક અઢાર આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોપન એડી વગેરે કલમ મુજબ ગુનો નોંધાયેલ અને આ કામે આરોપીની તપાસ કરતા આજ દિન સુધી આરોપી જુદી જુદી જગ્યાએ નાસતો ફરતો હોય, જે આરોપી શાહરૂખ સલીમ શેખની આજ રોજ કલાક બાર ત્રીસ વાગે અટક કરવામાં સદર ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આ બાબતે આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
વડોદરાથી પ્રસિદ્ધ થતું દૈનિક વર્તમાનપત્ર લોકદર્પણના ભરૂચના બ્યુરો ચીફ તરીકે હરીશભાઈ પરમારની નિમણૂક થઈ રહી છે. વડોદરાથી પ્રસિદ્ધ થતું દૈનિક વર્તમાનપત્ર લોકદર્પણના ભરૂચના બ્યુરો ચીફ તરીકે હરીશભાઈ પરમાર વરણી કરતા ભરૂચના લોકોને પણ લોકદર્પણ વર્તમાનપત્ર પણ મળી રહેશે. આજથી ભરૂચ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે લોકદર્પણના બ્યુરો ચીફ હરીશ પરમાર, કિસાન સંઘના પ્રદેશ આગેવાન અરવિંદ સિરાણા, અરવિંદ ચૌહાણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામેથી રૂપિયા એક લાખ સાડત્રીસ હજાર બસોનો વિદેશી દારૂ વેડચ પોલીસે ઝડપી પાડ્યો હતો. બનાવ અંગેની જાણવા મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે રાણિયા વગામાં પિરામલ ગ્લાસની પાછળ ગૌચરની જમીનમાં એક ખાડામાં ઉચ્છદ નામનો ઠાકોર ઉર્ફે ભાઈઓ હિંમતભાઈ ઠાકોર નાઓએ ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો વિદેશી દારૂ અલગ અલગ બ્રાન્ડની બોટલો વેચાણ કરવાના ઈરાદે રાખી હોય તે અંગે વેડચ પીએસઆઈ વીઆર પ્રજાપતિને બાતમીદારથી બાતમી મળેલ, જે આધારે પોલીસ સ્ટાફ તથા પંચોના માણસોને સાથે રાખી સદર જગ્યાએ રેડ કરતા અલગ અલગ વિદેશી બ્રાન્ડની દારૂની પેટી તથા બિયરના ટીન થઈ કુલ એક હજાર નવ નંગ મળી રૂપિયા એક લાખ સાડત્રીસ હજાર બસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જોકે પોલીસ રેડ થતાં બુટલેગર ઠાકોર ઉર્ફે ભાઈઓ હિંમતભાઈ ઠાકોર નાસી છૂટવામાં સફળ રહ્યો હતો.
વેડચ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ફરાર બુટલેગરને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરેલ છે. આગળની તપાસ વેડચ પીએસઆઈ વીઆર પ્રજાપતિ ચલાવી રહ્યા છે. ભરૂચ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોટરસાયકલોની ચોરી કરનાર ગઠિયાને એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગત તારીખ એકવીસમીના રોજ એક એક્ટિવા મોટરસાયકલની ચોરી અંગેની ફરિયાદ નોંધાઈ હતી. જે બનાવવાળી જગ્યા ઉપરથી એ ડિવિઝન પોલીસ મથકના ડી સ્ટાફે સીસીટીવી ફૂટેજની તપાસ કરતા સીસીટીવીમાં મોટરસાયકલ લઈને ફરાર થતો ઈસમ નજરે પડ્યો હતો. પોલીસે સીસીટીવીની મદદથી તપાસ કરતા મોટરસાયકલની ઉઠાંતરી કરતો ઈસમ શહેરના બરેલી ખો સાધના સ્કૂલની પાછળ રહેતા ઇરફાન ઉર્ફે મોલુ મહેબૂબ પઠાણને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી તેની સઘન પૂછતાછ હાથ ધરી હતી. એ ડિવિઝન પોલીસની પૂછપરછમાં મોટરસાયકલ ઉઠાંતરી કરનાર ઇરફાન ઉર્ફે મોલુ પઠાણ પાસેથી અન્ય બે મોટરસાયકલની ઉઠાંતરી કરી હતી તે બાબત પણ ધ્યાન ઉપર આવી હતી. જે અંગે પણ એ ડિવિઝન પોલીસે આરોપી પાસેથી કુલ ચોરીની ત્રણ મોટરસાયકલ સાથે અટકાયત કરી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં બેફામ બની મોટરસાયકલ ચોરીની ઘટનાને અંજામ આપી લોકોમાં ફફડાટ ફેલાવનાર ઈસમને એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી બજાવી હતી. એમએટી શાળા ખાતે પહેલી મે ગુજરાત સ્થાપના દિન ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ આવે તે હેતુથી શાળાની દિવાલ પર વિવિધ થીમ આધારિત પેઇન્ટિંગ કરવામાં આવ્યા. પાણી બચાવો, બેટી બચાવો, ઈંધણ બચાવો તેમજ પર્યાવરણ બચાવો સહિતના સાહીઠથી વધુ પેઇન્ટિંગ કરાયા.
વાર્ષિક પરીક્ષાઓ પૂરી થાય એટલે બાળકો માટે વેકેશન, અને વેકેશન એટલે ખાઈ પીને સૂઈ જવું, એવી મને મનોદશામાંથી બહાર કાઢવા માટે આ વર્ષે એમઈટી શાળાએ નક્કી કર્યું કે ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ કરાવવી. આ પ્રવૃત્તિઓમાં છેલ્લા પંદર દિવસથી અમારા બાળકો વોલ પેઇન્ટિંગ કરે છે, એમાં ડાન્સ અને ક્વિઝના કાર્યક્રમો યોજ્યા, બાળકો પાસે વિવિધ આર્ટ અને ક્રાફ્ટના કામ કરાવ્યા અને બધા જ કામો આવનારા પરિણામ દિવસે અમે એનું એક્ઝિબિશન કરવાના છીએ. હાલમાં અમારા બાળકો વોલ પેઇન્ટિંગ કરી રહ્યા છે. આ વોલ પેઇન્ટિંગમાં જે સમાજમાં જે કંઈ દૂષણો અને દુર્ગુણો છે એને દૂર કરવા માટે એક મેસેજ અમે દરેક વોલ પર મૂક્યો છે, જેમાં વૃક્ષ બચાવો, બેટી બચાવો, પાણી બચાવો, અને એ એક અલગ થીમ બાળકોએ પહેલાં પેન્સિલથી સ્કેચ તૈયાર કર્યા. અમારા ડ્રોઈંગ ટીચર અને વાલી મિત્રોની મદદથી એને અમે ફાઇનલ તૈયાર કર્યું અને ફાઇનલ થયા પછી બાળકો અત્યારે ત્રણ ચારની ટીમમાં આ વોલ પેઇન્ટિંગ કરી રહ્યા છે.
ભરૂચમાં શ્રી કેજી પોલિટેકનિક ખાતે ચાલતા costume design and dress making વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા સત્ર દરમિયાન તેઓના ટર્મ વર્ક અને પ્રાયોગિક કાર્યોના ભાગરૂપે તૈયાર કરેલ વસ્ત્રો તથા નમૂનાઓનું એક પ્રદર્શન સીએસીડીએમમાં વિભાગ ખાતે યોજવામાં આવેલ હતું. ડ્રેસ મેકિંગ વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા સત્ર દરમિયાન તેઓના ટર્મ વર્ક અને પ્રાયોગિક કાર્યોના ભાગરૂપે તૈયાર કરેલ વસ્ત્રો તથા નમૂનાઓનું એક પ્રદર્શન સીએસીડીડીએમ વિભાગ ખાતે યોજવામાં આવેલ, જેમાં ખાતાના વડા અને તમામ સ્ટાફે ખૂબ જ ઉત્સાહથી કામગીરી સંભાળેલ.
આ પ્રદર્શનનું ઉદ્ઘાટન સંસ્થાના આચાર્ય શ્રીમતી આર આર શુક્લા દ્વારા કરવામાં આવેલ હતું. આ પ્રદર્શનમાં વિવિધ western fashion garment, jewellery, purse, footwear, handwear, household articles વગેરે જેવા આર્ટિકલ પ્રદર્શિત કરાયા હતા.
आज हमारे कॉलेज केजे पॉलिटेक्निक के C D D M computer aided costume designing के गर्ल्स ने उनके प्रोजेक्ट के लिए एक फेयर रखा हुआ है। सी डी डी एम में फिफ्थ सेमेस्टर और सिक्स सेमेस्टर में मिला के प्रोजेक्ट बनाया जाता है। फर्स्ट फिफ्थ सेमेस्टर में डिसाइड किया जाता है कि क्या बनाना है, कैसे कुछ इम्प्लीमेंट करना है, और सिक्स सेमेस्टर में जो फाइनल होता है उसको प्रोजेक्ट बना के ड्रेस या फिर किसी तरह पेंटिंग, कॉस्ट्यूम डिज़ाइनिंग और फैशन डिज़ाइनिंग का एक कोर्स होता है, उसमें फेयर रखा हुआ है।
અહીંયા કેજે પોલિટેકનિકમાં અમે સિક્સ્થ સેમમાં કોસ્ચ્યુમ ડિઝાઇનિંગમાં અમારા જે ટર્મ વર્ક અને પ્રેક્ટિકલ્સથી જે આર્ટિકલ્સ બનાવ્યા છે એનું એક્ઝિબિશન કર્યું છે. અહીંયા થ્રીડી ફ્લાવર્સથી બધા ડ્રેસીસ બનાવ્યા છે, જૂના ડેનિમ અને બાંધણીનો યુઝ કરીને ટ્રેડિશનલ લુક આપ્યો છે, મેક્રમના પર્સ બનાવ્યા છે, પછી હેન્ડ એમ્બ્રોડરી કરી છે, નીટિંગના સેમ્પલ્સ, ક્રોશ વર્કથી સેન્ડલ્સ બનાવ્યા છે તથા બધા જેકેટ્સ અને ગાઉન, ડિઝાઇનર બ્લાઉઝીસ બનાવ્યા છે. પછી ટેટિંગ ટેટિંગના પદ્ધતિનો યુઝ કરીને ઇયરિંગ્સ, નેકલેસ ને બધું બનાવ્યું છે. અહીંયા આખા ટર્મ વર્ક દરમિયાન બધું પ્રેક્ટિકલ વર્ક કરીને અમને સારું એવું નોલેજ મળ્યું છે, ડિઝાઇનિંગ અને કયું ફેબ્રિક છે, કઈ ટેકનિકથી શું બનાવવામાં આવે છે તે બધું અહીંયાથી બતાવવામાં આવે છે.